અને મારો જે સવાલ 2015 સંદર્ભે હતો, એક પછી એક ઘટનાઓ એવી આવી રહી છે, પાટીદાર રાજનીતિ ફરી એકવાર સક્રિય થતી દેખાઈ રહી છે અને જ્યારે જ્યારે પાટીદાર પોલિટિક્સ સત્તાની સામે સક્રિય થયું છે ત્યારે વિપક્ષોને ખૂબ ફાયદો થયો છે. કોંગ્રેસનું 2015નું સ્થાનિક સ્વરાજ્યનું પરિણામ, 2017નું વિધાનસભાનું પરિણામ એ પાટીદાર પોલિટિક્સને આધારિત હતું. આમ આદમી પાર્ટીને શું અપેક્ષા છે પાટીદાર સમાજ પાસેથી?
અમને સમાજ પાસેથી એક જ અપેક્ષા છે કે સમાજનો આત્મા જાગે અને સમાજ પોતે વિચારે કે 40 વર્ષ થઈ ગયા ગુજરાતમાં, ક્યાં સુધી અન્યાય સહન કરીશું? ધંધા વેપાર રોજગારની અંદર અધિકારીઓ ગુંડાઓની જેમ તોડબાજી કરી જાય છે, સીમ શેઠે ખેતરોની અંદર માથાભારે માણસો ત્રાસ આપી રહ્યા છે, બેન દીકરીઓની સલામતીનો પ્રશ્ન છે, મોટા શહેરોમાં ડ્રગ્સ વેચાય છે, ડ્રગ્સના શિકાર હંમેશા જેના ખિસ્સામાં બે પૈસા હોય એના છોકરા પહેલાં બને છે. તો એ બધું જ પૈસા, આજ બે પૈસા મહેનતથી મજૂરીથી ભેગા તો કોની કર્યા છે? પટેલોએ કર્યા છે. ડ્રગ્સના રવાડે કોના છોકરાને પહેલાં ચડાવવામાં આવે? પટેલોના છોકરાને, કેમ કે એની પાસે પૈસા છે, કાલે ડ્રગ્સ માફિયાને મળશે પૈસા. તો ગુજરાતની તમામ જે કાંઈ પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થાય છે એનો પહેલો ભોગ જે માણસ મહેનત મજૂરી કરી સારું જીવન જીવવા માગે છે એ જ બને છે. તો સમાજ પાસે અમારી એટલી જ અપેક્ષા છે કે તમે આત્મા જગાડો, વિચારો, અને તમને વિચાર્યા પછી જો ભાજપ યોગ્ય લાગે તો ભાજપને મત આપો, અને તમારો આત્મા એમ કહે કે એક વખત વિચારવું જરૂરી છે, બદલાવ જરૂરી છે, તો બાકીના જે કાંઈ વિકલ્પ છે એની ઉપર વિચાર કરો.
મને એક સંમેલન યાદ છે, ચૂંટણી પૂરી થઈ ગઈ હતી, પાટીદાર આંદોલન પણ પૂરું થઈ ગયું હતું. પ્રધાનમંત્રી સુરતમાં એક સભાને વિડીયો કોન્ફરન્સિંગથી સંબોધી રહ્યા હતા અને એમણે કહ્યું હતું કે તમે તમારા યુવાન છોકરાઓને સમજાવો એમ, એ પાટીદાર ઉદ્યોગપતિઓને સંબોધીને કહી રહ્યા હતા, એ જે ઝંડા ઉપાડીને ફરે છે એમને જરા સમજાવો કે પહેલાની પરિસ્થિતિ શું હતી અને અત્યારે શું છે. એમનો જે સંદર્ભ છે એને હું જો થોડું મારી રીતે સમજીને વિસ્તારથી કહું તો આ છેલ્લા 30, 35 કે 40 વર્ષનું પરિણામ છે કે જ્યારે પાટીદાર સમાજમાં આટલા બધા ઉદ્યોગપતિઓ છે, એટલા બધા સ્ટાર્ટઅપ છે, આટલા મોટા એક્ઝિબિશન્સ થાય, એ એક્ઝિબિશનમાં પણ 70% સ્ટોલ અથવા એના સ્પોન્સર્સ કે એની આજુબાજુ જે હોય છે એ પાટીદાર સમાજના લોકો છે. તો પાટીદાર સમાજ શું ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સમૃદ્ધ નથી થયો?
તો શું ભાજપ હતી એટલે જ સમૃદ્ધ થયા? ભાજપ નહોતું ત્યારે શું અમે ભીખ માગતા હતા? પટેલો શું કરતા હતા? કંઈ રોડ રસ્તા ઉપર ફરતા હતા કટોરો લઈને?
એ શું કરતા હતા? હા.
ભાજપ આવ્યા પહેલા પણ પટેલો સક્ષમ જ હતા, પણ જેમ સમય આગળ વધતો ગયો પટેલો સક્ષમ હતા. પટેલોને રાજા મહારાજાઓના સમયમાં ખેતી કરવા માટે રાજા મહારાજા પટેલોના ગામ વસાવતા, રાજા મહારાજા સેટલ કરતા પટેલોને ગામમાં સેટ કરતા, લાવીને બીજા ગામમાંથી એમથી તેમથી બોલાવીને આમંત્રણ આપીને, એ તો કિસ્સાઓ છે. પટેલોને સેટ કરતા, પટેલોના ગામ વસાવતા, પટેલોની ખેતી કરતા, પટેલો ખેતીથી વખણાતા.
સરદાર પટેલ વખતથી, એના પહેલાથી પટેલો મહેનત કરી રહ્યા છે. ભાજપે કંઈ આવીને તીર મારી દીધું હોય તો આજે પટેલના છોકરાઓએ ખાનગી શાળામાં કેમ ભણવું પડે છે? આખા ગુજરાતના છોકરાઓ કેમ પ્રાઇવેટ શાળામાં ભણવું પડે છે? સૌથી મોટી સમસ્યા અનામત આંદોલન વખતે એ જ હતી ને કે ભણાવવાના પૈસા નથી, કરોડો રૂપિયા ખર્ચ્યા પછી નોકરી નથી. તો ભાજપની એવી તો કેવી સરકાર ચાલી કે બધાના ખિસ્સામાંથી પૈસા ખૂટી ગયા ભણાવવાના? ત્યારે જ તો આંદોલન થયું ને. ભણતર ગણતરને નોકરી ઉપર જ આંદોલન હતું. ભણાવવાના પૈસા ખૂટ્યા તો જ લોકો સડક પર આવ્યા. ભણાવવા માટે જમીનો વેચીને ભણાવ્યા, એને નોકરી ન મળી એટલે જ તો લોકો રોડ ઉપર આવ્યા. કંઈ મારું કે હાર્દિકનું ભાષણ સાંભળીને તો આંદોલન નહીં થયું હોય. લોકોની પોતાની વેદના તો હશે જ ને. 40 વર્ષ સરકાર ચલાવ્યા પછી જે પટેલોએ રોડ ઉપર આવવું પડ્યું ભાજપની સામે, એ જ ભાજપના નેતા નરેન્દ્ર મોદી એવું કહે છે કે અમારા કારણે તમે સુખી થયા. એમના કારણે સુખી થયા હોત તો રોડ ઉપર કેવી રીતે આવ્યા? અને હું કે હાર્દિક કે ચાર જુવાનિયા કહી દે એટલે આટલો મોટો ડાયો અને બુદ્ધિશાળી જે કહેવાય ડાપણવાળો સમાજ રોડ ઉપર આવી જાય અમારા કહેવાથી? એની અંદર પીડા તો પડી જશે ને, વેદના પડી હશે, વર્ષો જૂની વેદના. એને કોઈ બોલ્યું એટલે આખો સમાજ જોડાયો. તો કયા મોઢે નરેન્દ્ર મોદી એવું કીધું કે જુવાનિયાને સમજાવો ને ઝંડા લઈને ફરે છે ને પહેલા શું હતું ને પછી શું હતું? જે પ્રગતિ ગુજરાતની આ ગયા 40 વર્ષમાં થવી જોઈતી હતી એ ભાજપના કારણે નથી થઈ. તમે મને એમ કહો કે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળથી કેટલા લોકો આખા દેશની દુનિયાની અંદર ભાગીને આવે છે? ગુજરાતથી માણસ મુંબઈ જાય છે, ગુજરાતથી માણસ બેંગ્લોર જાય છે, ગુજરાતથી માણસ દિલ્હી જાય છે, ગુજરાતથી અમેરિકા જાય છે. તમિલનાડુથી ગુજરાતમાં કેટલા આવે છે? કોઈ તમે ક્યાંય નહીં જુઓ મોટી સંખ્યામાં.
હા, એટલે
કેમ માઇગ્રેશન નથી થતું? ત્યાંય વર્ષોથી ડીએમકેની સરકારો છે.
નહીં, એટલે ત્યાંથી પણ માઇગ્રેશન થાય છે, ત્યાંથી પણ યુએસમાં જાય છે લોકો.
યુએસ વિદેશ જવું અલગ વાત છે.
અચ્છા, તમે ઉદાહરણ આપ્યું અમેરિકાનું,
હું બંને કહું છું, હું બંને ઉદાહરણ આપું છું કે ગુજરાતમાં આટલો સારો વિકાસ થયો છે નરેન્દ્ર મોદીના કહેવા પ્રમાણે, તો કેમ બધા લોકો અમેરિકાની લાઈનમાં ઊભા છે? અહીંયા યુવાનને નોકરી નહીં મળતી હોય, અથવા જે નોકરી હશે એ નોકરીની અંદર સન્માન નહીં મળતું હોય, અથવા બીજી ત્રીજી રીતે તે માણસ પોતાને સુરક્ષિત નહીં મહેસૂસ કરતો હોય કે ભાઈ અહીંયા રહેવામાં ઝંઝટ જાજી છે, તો જ જતો હશે ને માણસ. જમીનો વેચી વેચીને લોકો વિદેશમાં જવા માટે તૈયાર છે, ડંકી મારીને જવા તૈયાર છે. આ 40 વર્ષ પછી ગુજરાતની આ હાલત ભાજપના રાજમાં છે. એ જ ભાજપવાળા પાછો દાવો કરે છે કે પહેલા તો બહુ ખરાબ હતું, હવે સુધરી ગયું. સુધર્યું છે તો અમારે શું કામ ભાગીને જવું પડે છે વિદેશમાં?
નહીં, તો મારે સમજવું છે તમારી પાસેથી કે તમે તો ખૂબ સરસ લખો છો ટ્વિટર પર બહુ બધું અને ઘણું બધું, બહુ બધું ક્રિટિસાઇઝ પણ કરો છો, પણ તમે તટસ્થ ભાવે વિચારો તો એવું એક સેકન્ડ માટે તમે એવું ભૂલી જાઓ કે તમારે નેક્સ્ટ ઇલેક્શન લડવાનું છે, યાદ જ રાખજો, પણ એક સેકન્ડ માટે તમે માત્ર નાગરિક તરીકે એવું વિચારો તો શું તમને ગુજરાત રાજ્યમાં કશું જ સારું નથી દેખાતું?
હું કાયમ ભૂલીને ચાલુ છું. મને ગુજરાત રાજ્યમાં બધું જ સારું દેખાય છે, પણ એ બધું જ સારું મોદી કે ભાજપના કારણે નથી, પબ્લિકની મહેનતના કારણે છે.
ઓકે
મોદી અને ભાજપ એવું માને છે કે એમના કારણે બધું સારું છે, તો તમારી કેન્દ્રમાં 10 વર્ષથી સરકાર છે, કેમ બિહાર ઉપર ના આવ્યું?
કેમ ઉત્તર પ્રદેશ નંબર 1 નથી બનતું? ઉત્તરાખંડ કેમ ન? તમે ગુજરાતના દાખલા આપો છો, 10 વર્ષથી કેન્દ્રમાં બેઠા છો, બનાવો નંબર 1 બિહારને, ઝારખંડને નંબર 1 બનાવો, કેન્દ્રમાં તો છે જ ને. ગુજરાતની લોકોએ મહેનત કરી છે બેન. દેશમાં અંગ્રેજો જ્યારે આવ્યા સૌથી પહેલા દેશના ઇતિહાસમાં, એ દેશના કોઈ રાજ્યમાં નથી ગયા, સુરતમાં આવ્યા હતા. પહેલી કોઠી સુરતમાં સ્થાપી. ગુજરાત ત્યારથી સમૃદ્ધ છે. અને ગુજરાત સમૃદ્ધ ન હોત, ગુજરાત મજબૂત ન હોત તો અંગ્રેજો શું આયા કઈ છાણા વીણવા આવ્યા હતા? જતા ને ઉત્તર પ્રદેશમાં, બિહારમાં કે બીજા કોઈ રાજ્યોમાં. નરેન્દ્ર મોદીના આપણા બધાના જન્મ પહેલા અંગ્રેજો જ્યારે આવ્યા ને ત્યારે સુરતમાં આવ્યા, ત્યારથી સમૃદ્ધ હતું. શિવાજી મહારાજ સુરત આવેલા લશ્કર લઈને, ત્યારથી ગુજરાત સમૃદ્ધ છે. આ લોથલા ભૂરખી છે અમદાવાદ, ત્યાં હડપ્પાની સંસ્કૃતિ હતી. આજથી કેટલા વર્ષો પહેલા તો કલ્ચર સંસ્કૃતિ આપણા ગુજરાતમાં હતી. કચ્છમાં ધોળાવીરાની સંસ્કૃતિ હતી. ગુજરાત આજથી 2000 વર્ષ પહેલાથી સમૃદ્ધ છે, સક્ષમ છે. અહીંયા કલ્ચરલ છે, અહીં કલ્ચર છે. નરેન્દ્ર મોદી ભાજપને એવું કેમ લાગે છે કે એના કારણે જ બધું સારું છે? ધોળાવીરા અને હડપ્પાની સંસ્કૃતિ કેટલા વર્ષો જૂની છે. ત્યારે સિવિલાઇઝેશન હતું, પેલું ટાઉન પ્લાનિંગ હતું. એ તો બતાવીએ છીએ ને દુનિયા આખીને આપણે ધોળાવીરાનું અને હડપ્પાનું ટાઉન પ્લાનિંગ બતાવીએ છીએ કે અહીંયા ટાઉન આજથી 1500 2000 વર્ષ પહેલા જે ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ હતું, જે ગુજરાતમાં ખુલ્લી ગટરો હતી, બાથરૂમો હતા, જે ગુજરાતમાં અંગ્રેજો સૌથી પહેલા આવ્યા, એ ગુજરાતને મોદીએ સફળ બનાવ્યું. તો બાકીના લોકોએ શું છાણા વીણ્યા? પબ્લિકે કંઈ કામ ધંધો નથી કર્યો?
ભારતીય જનતા પાર્ટીને શું લાગે છે એનાથી વધારે મહત્વનું એ છે કે જનતાને શું લાગે છે અને તમે શું માની રહ્યા છો? જનતા આ વિષય પર જનતાનો શું ઓપિનિયન છે? તમને શું સમજાવ્યું? તમે આટલા બધા લોકોને મળે છો અને ખાસ તો પાટીદાર ઉદ્યોગપતિઓને શું લાગે છે?
જનતાને જે લાગે છે ને એ જનતાને એક તરફી બતાવવામાં આવે સત્ય હંમેશા, ટીવીના માધ્યમથી, છાપાના માધ્યમથી, સોશિયલ મીડિયાથી એક તરફી સત્ય જોર જોરથી બોલવામાં આવે. એક તરફી વાત કે પહેલા જોજો શું હતું, પહેલા જોજો શું હતું, એવું કહેવામાં આવે એટલે કોઈ પણ માણસ છે એ મગજની અંદર લોજિકલ કમ્પેરિઝન કરે તો બહુ ઓબ્વિયસ છે કે આજથી 40 વર્ષ પછી કોઈ એમ કહેશે કે પહેલા તારા બાપાને પૂછજે, તમારી પાસે આમ નહોતું તેમ નહોતું. સ્વાભાવિક છે. આજે હજારો માણસો પાસે ટુ વ્હીલર નથી. 40 વર્ષ પછી એવો જમાનો આવશે કે ટુ વ્હીલર તો શું, બધા પાસે ફોર વ્હીલરો હશે. તો ત્યારે એમ કહેવાનું કે તારા બાપા પાસે ફોર વ્હીલર ટુ વ્હીલ નહોતી, અમે તને અપાઈ. જમાનો જેવો હતો એવી વ્યવસ્થા બધા પાસે હતી, એવી મહેનત બધા કરતા હતા. જમાનો જેમ આગળ વધ્યો એમ બધા પાસે બધું આવ્યું.
એટલે છાપા અને ટીવીની જાહેરાત તો આમ આદમી પાર્ટી પણ ખૂબ આપે છે, ભરી ભરીને આપે છે, તો એ કેમ આમ આદમી પાર્ટીના ગુણગાન નથી કરતા?
આમ આદમી પાર્ટી બની ક્યારે ને ગુજરાતમાં આવી ક્યારે? આપણે તો 40 વર્ષની વાત કરીએ છીએ, અમે તો હજુ હમણાં આવ્યા છીએ, સવારે આવ્યા છીએ અને આ બપોરે ચર્ચામાં બેઠા છીએ એવી વાત છે. આપણે તો 40 વર્ષની વાત કરીએ છીએ ને, 40 વર્ષના દાખલા આપે છે. મને એમ કે ભાજપ જ્યારે આવી હતી ત્યારે સૌથી મોટો મુદ્દો સૌરાષ્ટ્રની અંદર હતો, પાણીની વ્યવસ્થા નહોતી. માઇગ્રેશનનો તમે પ્રશ્ન કર્યો કે સુરત ગયા તો એમાં બીજી તકલીફો તો હતી, પણ પાણીની સૌથી મોટી સમસ્યા હતી કે ખેતી આધારિત જીવન હતું, ખેતી માટે પાણી નહોતું, એટલે પટેલો બધા સુરત તરફ, રાજકોટ. 40 વર્ષ પછી આ સૌરાષ્ટ્રમાં પાણી નથી આવ્યું.
નથી આવ્યું એવું કહી રહ્યા છો તમે?
બિલકુલ નથી આવ્યું.
શું વાત કરો છો? નર્મદાનું પાણી નહીં, કલ્પસર નથી બની, પણ નર્મદાનું પાણી નથી પહોંચ્યું.
કલ્પસર યોજના બની તો પાણી કેટલા?
હમણાં સુરેન્દ્રનગર પાસે એક I think કઈ જૂથ પાણી પર ઉપર પાણી પહોંચ્યું.
અરે બેન, ટીવીમાં બધું, અમદાવાદમાં બધું આવે છે. આવો, મારા ટીમ્બી ગામમાં કેટલા દિવસે નળ આવે છે? ચાલો, મારા પોતાના ગામમાં કેટલા દિવસે પાણી આવે છે અને કેટલા હેક્ટર જમીન પિયતવાળી છે, કેટલા હેક્ટર જમીન સૌરાષ્ટ્રની જે છે એ પિયતમાં છે અને કેટલા હેક્ટર બિન પિયત છે, કઢાવો સરકારનો આંકડો.
ચાલો જઈએ.
પાણી આવતું હશે થોડું ઘણું, તો કેટલા હજાર હેક્ટર જમીનને પિયતનું પાણી મળે છે? આજે તે ખેતી સક્ષમ નથી, સમૃદ્ધ નથી, એટલે જ લોકો ગામડું છોડીને ભાગી ગયા છે. મારા ગામમાં 70% જમીનમાં પાણી નથી, સિંચાઈનું પાણી જ નથી. કેવી રીતે? હું ટીમ્બીની જ વાત કરું, મારે દુનિયાની ક્યાંય વાત નથી. ખેતરમાં કૂવો નથી, બોર નથી. જેની પાસે કૂવો છે એને લાઇટ રાત્રે માંડ માંડ થોડી થોડી આવે છે. અમુક લોકોને કનેક્શનો નથી મળતા. પ્રશ્નોની કંઈ કમી થોડી છે? એટલે અમદાવાદમાં કે આ મોટા મોટા પ્લેટફોર્મ પર બેસીને વાતો કરી લેવી, પાણી આવી ગયું ને ગુજરાત હું છે ને ઓલા પ્રાથમિક શાળામાં ભણતો ને તો જાદુગરના ખેલમાં અમે રહેલા. હું જુનિયર જાદુગર હતો ને મારાથી સાતમું ભણતો ને સિનિયર જાદુગર હતો. એટલે એમાં સંમોહનનું જાદુ નક્કી કરેલું. એટલે અમે બોલીએ કે હાલો છોકરાઓ, આમાંથી રેન્ડમલી 4 છોકરા ઊભા થઈ જાઓ ઓડિયન્સમાંથી 26મી જાન્યુઆરીએ. એટલે એ છોકરા નક્કી કરેલા હોય. એટલે આપણે એમ કહીએ કે ભાઈ 5 છોકરા ઉપર આવી જાવ તો, એટલે પેલા જે નક્કી કર્યા હોય ને એ 5 આવે. પછી ઓલો જાદુગર આમ આમ ખોટું ખોટું આમ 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 બોલે. પછી એમ કહે કે હવે તમે ભાઈ તમને મધમાખીનું ઝુંડ આવી ગયું છે ને તમને માખીઓ કવડે છે, એટલે છોકરા આમ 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 કરવા માંડે. હવે ભાઈ તમે પાણીમાં પડ્યા છો, એટલે છોકરા પાણીની એક્ટિંગ કરે. એટલે જોનારાને એમ લાગે કે આનું સંમોહન થઈ ગયું છે. આ નરેન્દ્ર મોદીનું કામ આવું છે. ઓલા 10 છોકરા ભાજપવાળા બેસાડ્યા હોય ટોળામાં, દોસ્તો પાણી આવી ગયું નર્મદાનું, એટલે છોકરાઓ તાલીઓ પાડે, પાણી આવી ગયું, પાણી આવી ગયું. દોસ્તો સુરક્ષા આવી ગઈ છે, છોકરા તાલીઓ પાડે. વાસ્તવિકતા બેન ગામડામાં પડી છે. આઈએ આવો ગામડામાં જોઈએ આપણે. મારા ટીમ્બી ગામના જ કકળાટું કહેવાય, ભાજપના જ નેતા જિલ્લા પંચાયતના સભ્ય મારા ગામમાંથી છે. મારા ગામની વચ્ચોવચ્ચ છેલ્લા 2 વર્ષથી કમસે કમ 300 માણસો પડે ને એટલો ઊંડો ખાડો વચ્ચે ભાજપવાળા ખોદીને બેઠા છે.